મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ખેડા જિલ્લાના પ્રવાસે યાત્રાધામ ડાકોરમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું છે. યાત્રાધામ ડાકોરમાં તૈયાર થયેલા બ્રિજનું લોકાર્પણ કર્યું. વિવિધ વિભાગોમાં અંદાજિત 222.89 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું છે. મુખ્યમંત્રી 130.9 કરોડના કામોનું લોકાર્પણ કર્યું છે.
ખેડા જિલ્લાના અંદાજે રૂપિયા 353 કરોડના બહુવિધ વિકાસના કામો મળી રહ્યા છે. રોડ ડેવલપમેન્ટ, પુલ નિર્માણ, પાણી પુરવઠા, શાળાઓના ક્લાસરૂમ અને ખેડા જિલ્લાની વિવિધ નગરપાલિકાઓમાં વિકાસ કાર્યો, પ્રાથમિક પશુ સારવાર કેન્દ્ર સહિત 33 જેટલા વિકાસ કામોની ભેટ આજે આ જિલ્લાને મળી છે.
સાવલીના લાંછનપુરામાં મહીસાગર નદીમાં નાહવા પડેલા બે મિત્રો લાપતા થયા છે. ધર્મેશ વાઘેલા અને દીપક કુશવાહા નદીમાં લાપતા થતા બંનેના પરિવારમાં આઘાત છે. બંને મિત્રો પરિવારને જાણ કર્યા વગર જ નદીમાં નાહવા પડ્યા હતા. ડૂબી ગયેલા બંને લોકો પરિવારમાં એક જ સંતાન છે અને જેમાંથી એક યુવકના લગ્ન એક મહિના પહેલા જ થયા હોવાની માહિતી સામે આવી છે. બંને યુવકો નદીમાં નાહવા પડ્યા તે પહેલાનો એક આખરી વિડીયો પણ સામે આવ્યો છે અને જેમાં બાઇક સવાર યુવકો નદી કિનારે જઈ રહ્યા છે. યુવકોના મિત્રોએ ફોન કરતા પોલીસે બંનેના મૃત્યુની જાણકારી આપી હતી અને હાલ યુવકો ડૂબી ગયાને 20 કલાક કરતા પણ વધુ સમય વીતી ગયો છે અને તેમ છતાં પણ મૃતદેહ ન મળતા એનડીઆરએફની મદદથી શોધખોળ હાથ ધરાઈ છે. તો શોધખોળ હાથ ધરવામાં આવી છે. બંને યુવકો નદીમાં નાહવા ગયા હતા અને ત્યારબાદ તેઓ લાપતા થયા છે. શોધખોળ હાથ ધરવામાં આવી છે. પરિવારજનોમાં પણ હાલ ચિંતા છે. તો ઘરે કોઈને કીધા વગર જ બંને મિત્રો નદીમાં નાહવા માટે ગયા હતા અને ત્યાંથી તેઓની કોઈ જ ખબર અંતર ભાળ નથી મળી રહી. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.